संकल्प बोल के हम तो निकल पड़े हर द्वार खोल के गगन कहे विजय भवन विजय भवन ધોરણ 10 ના વિદ્યાર્થીઓ માટે બોર્ડની પરીક્ષા ખૂબ જ મહત્વપૂર્ણ હોય છે પરંતુ આ પરીક્ષાને એક ડર તેમને સતત મૂંઝવણમાં નાખતો હોય છે પણ જો આ ડરને દૂર કરવામાં આવે તો વિદ્યાર્થીઓ માટે સારા પરિણામ લાવવાની શક્યતાઓ ઘણી વધી જતી હોય છે અને એ વાત અમે જાણીએ છીએ તો જો આપ અથવા આપની આસપાસ કોઈ પણ માર્ચ 2024 માં ધોરણ 10 ની પરીક્ષા આપવાનું હોય તો આ ન્યૂઝ આપના માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે કારણ કે માત્ર જ નહીં પરંતુ સમગ્ર ગુજરાતમાં બોર્ડની પરીક્ષામાં સર્વશ્રેષ્ઠ પરિણામ આપતી આશાદી ગ્રુપ ઓફ સ્કૂલ્સ ખાસ આપના માટે લઈને આવી છે મોડેલ ટેસ્ટ 2024 જી હા મિત્રો આશાદી ગ્રુપ ઓફ સ્કૂલ્સ દ્વારા સુરત તેમજ નવસારી શહેરના તમામ ધોરણ 10 ના વિદ્યાર્થીઓ માટે મોડેલ ટેસ્ટનું આયોજન કરવામાં આવેલ છે આ મોડેલ ટેસ્ટમાં ભાગ લઈને આપ ક્વોલિટી પેપર સેટ બોર્ડ પ્રમાણેની મૂલ્યાંકન પદ્ધતિ અને અનુભવી શિક્ષકોના માર્ગદર્શન દ્વારા આપના પરીક્ષાના ડરને દૂર કરી આત્મવિશ્વાસમાં વધારો થઈ શકે છે જેથી કરીને આપ પરીક્ષામાં ખૂબ જ સારો પરિણામ મેળવી શકો છો કારણ કે હવે તો બધા જ વિદ્યાર્થીઓ જાણે છે કે તેમના સર્વશ્રેષ્ઠ પરિણામ માટેનું એકમાત્ર સરનામું એટલે કે આશાદી ગ્રુપ ઓફ સ્કૂલ્સ છે તો રાસેની જોવો છો આપની નજીકની આશાદી ગ્રુપ ઓફ સ્કૂલ્સની કોઈ પણ શાખાની રૂબરૂ મુલાકાત લો અથવા નીચે આપે લિંક પર ક્લિક કરીને ફોર્મ સબમિટ કરો ફોર્મ સબમિટ કરવાની છેલ્લી તારીખ 10/1/2024 છે તો જોજો મિત્રો આ તક ચૂકી ના જવાય